ભરૂચના નવા તવરા ગામની નવી વહાવટમાં રહેતા સંજય સુનીલ વસાવાના દીકરાની બાબરીનો પ્રસંગ હોવાથી ગામમાં બેન્ડ સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તે દરમિયાન સાંજ ચાર કલાકે રોડવાલા ફલિયામાં અશોકભાઈ પટેલના ઘર પાસે ભેંસો અચાનક ચમકી ભાગવા જતા ત્યાં મૂકેલ ટાઇલ્સ તૂટી જતા તેઓ ઉશ્કેરાઈ જઈ જાતિ વિષયક અપશબ્દો ઉચ્ચારી ઝઘડો કર્યો હતો. જે ઝઘડાનું કારણું લઈ મિતેશ ભીખા પટેલ, ચિરાગ પટેલ, મનીષ પટેલ અને અન્ય અઠ્ઠાથી વધુ લોકોએ સંજયભાઈના સંબંધીઓ ઉપર હુમલો કર્યો હતો. આ મારામારીમાં કુલ બાર લોકોને ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે મારામારી અંગે સી ડિવિઝન પોલીસ સામસામે ફરિયાદ નોંધાઈ છે. જે ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો.
આદિવાસી તવરામાં અમારા આદિવાસી વિસ્તારમાં લડાઈ થવાથી પટેલ લોકોએ અમારા આપના વ્યક્તિને મારેલા છે. તેમાં અમારી કમ્પ્લેન લેવામાં આવેલી નથી ને જે લગી અમારી કમ્પ્લેન લેવામાં આવે નહીં તે લગી અમે આંદોલન કરીશું અને અહીંયા જ રહીશું. જે લગી અમારા માણસોને અંદરથી છોડવામાં નહીં આવે ને જે લગી અમારી કમ્પ્લેન લેવામાં નહીં આવે તે લગી અમે અહીંથી પગલાં હટાવીએ નહીં. અને જો આગેવાની કરવામાં નહીં આવે તો અમે બધી જગ્યાએ પગલાં દોડાવીશું. એની માટે કલેક્ટરમાં જવા માટે પણ રાજી છે. આપણે કલેક્ટરમાં બી જઈશું, ડીએસપીમાં પણ જઈશું, પણ અમારી કમ્પ્લેન લેવામાં નહીં આવે તો અમે અહીંથી કશે નહીં જઈશું. જય આદિવાસી, જય જોહાર.